નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કસ્તુરબા ગાંધી બાલિકા ભવન, વાઘબોડ ખાતે 10મા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિદાય સમારોહ યોજાયો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓને સન્માનપત્ર આપવામાં આવ્યું. પંચમહાલ હાલોલ તાલુકાના વાઘબોડ કેજીબીવી હોસ્ટેલ શાળા ખાતે ભૂતપૂર્વ વિદ્યાર્થીની સન્માન તથા વિદાય સમારોહ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી. હાલોલ તાલુકાના વાઘબોડ ગામે આવેલી કેજીબીવી હોસ્ટેલ ખાતે ભૂતપૂર્વ વિદ્યાર્થીની સન્માન તથા ધોરણ 10ની દીકરીઓની વિદાય સમારોહ યોજાયો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો જિલ્લા OIC Girls Education Assistant, Gender Coordinator, CRC Coordinator, પ્રાથમિક શાળાના આચાર્ય, કેજીબીવી મહિલા નોડલ પર્સન, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારી, એચએમસી અધ્યક્ષ, પ્રાથમિક શાળા શિક્ષકગણ, KGBV warden cum head teacher staff, KGBV વિદ્યાર્થીની બાલિકાઓ, ગામના આગેવાનો, યુવાનો, માતાઓ, બહેનો અને વાલીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. શાળાની વિદ્યાર્થીઓને પરેડ દ્વારા મહેમાનોને લાવવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત સ્વાગત ગીત, દીપ પ્રાગટ્ય, પુષ્પગુચ્છોથી મહેમાનોનું સ્વાગત, યોગા, ગરબા, ધોરણ 10ની દીકરીઓના અભિનય, ડાન્સ, દીકરીઓ વિશેષ સ્પીચ, ખૂબ જ સરસ આદિવાસી નૃત્ય, એનઆઈઓએસ સર્ટિફિકેટ વિતરણ, કેજીબીવીમાં બ્યુટીકલ્ચર એન્ડ હેર કેર તથા કટિંગ, ટેલરિંગ એમ બે કાર્યરત છે તથા નાટક, વિદાય ગીત, મુખ્ય મહેમાનશ્રીઓનું પ્રવચન, આભાર વિધિ. ધોરણ 10ની દીકરીઓ વિદાય લઈ રહેલ છે, જેમને ગિફ્ટ રૂપી ફોલ્ડર ફાઇલ આપવામાં આવેલ. અહીં આ કાર્યક્રમ પૂર્ણાહુતિ બાદ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમ આનંદ ઉલ્લાસથી ઉજવવામાં આવ્યો હતો. રિપોર્ટર બ્રિજેશ નાથ બાબા સાથે શંકરભાઈ રાઠવા, HK 24 news, Halol.